जाए मगर।
रंगलियां है, नदियां है, रंग ही रंग है नजारों में। खुशी लगी हो, खुशी लगी हो, दिल पे हजारों है।
सभी हमें गले लगे, कभी नहीं होने दे
હાલો ગાઈસ, તો કેમ છો? Welcome to my new vlogs. આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અને જય માતાજી, જય સિયારામ, જય મહાકાલ. તો આજે અમાનો મેળો રફાળેશ્વર ભરાણો છે, તો આપણે મેળામાં જવાનું છે. તો તમે વ્લોગ જોવા માટે લાસ્ટ સુધી બન્યા રહીજો. અત્યારે આપણે થોડુંક દુકાને કામ છે, પહેલાં કામ પતાવી પછી આપણે મેળામાં જઈએ. અને પછી મારું બેટું હાયાબુઝા છનનન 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 કરતું આવેલું. ઓ ઓ ઓ. તો ગાઈસ, હું તો દુકાને આવી ગયો, તો આપણે હે ને મોટરનો પંખો લગાવવાનો છે. તો આ હે 15 HP ની મોટર, અહીંયા પંખો લગાવવાનો છે, પંખો ને ટોપો. આ રહ્યો તેનો ટોપો છે અને અંદર રહ્યો ઈ પંખો. તો ગાઈસ, આપણે એને પંખો લગાવી દઈએ. હાલો.
તો ગાઈસ છે ને આપણે ટોપો લગાવી દીધો હોય. તો ગાઈસ, ઇમરજન્સી નોટ નથી દેવાની, આમાં એમાં ટોપો કમ્પ્લીટ કરી નાખ્યો હોય. હવે ભાઈબંધ બધે આવે ત્યારે આપણે મેળામાં જાય, બધા ભાઈબંધ હારે જવાનું છે આપણે.
તો ગાઈસ, આપણે રાતના 9 વાગે મેળામાં જઈએ, કેમ કે દિવસનું તો જવાનું હતું પણ દિવસમાં ન જવાનું કે વરસાદ આવતો હતો એની હિસાબે. હવે આપણે મેળામાં જઈએ, અત્યારે વરસાદ નથી આવતો. અને હા, અજયને કિશન આવે, જો અંધારા દેખાય છે નહીં.
તો ગાઈસ, આપણે એને મેળામાં જવા માટે રિક્ષામાં બેસી ગયા છીએ આપણે.
હવે તરણેતરના મેળામાં જાઓ ને. હવે આ જો યુટ્યુબમાં બ્લોગ બનાવે. હા, હા, રાતે થોડું ધ્યાન રાખજો.
હે?
રાતે થોડું ધ્યાન રાખ. રાતે થોડું ધ્યાન રાખો તમે નાના હો. હા.
ને પછી મારું બળદગાડું તબડક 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 કરતું આવેલું. ઓ ઓ ઓ.
તો ફાઇનલી મિત્રો ને આપણે રફડિયા મેળામાં આવી ગયા છે. જો હવે બાકી છે ને. હલો, 10 ના 2, 10 ના 2, 10 ના 2. હા હા, તો લોકેશન ઉતારવું પડે ને આપણે, કેવું ભાવે કાકા. મને ઝાલાવા દઈ ગયા કાકા. મારો ફોન પર આ જો લેવાનું આપણે. દિવસનો વ્લોગ ઉતારવાનો હતો કાકા, રાતનો ઉતારવો પડે. પૈસા પૈસા હતી પતને ચડાવી લ્યો. પોલીસની ગાડી આવી. મને ભૂલાઈ ગઈ. તું કાંઈ રાયડું પણ મને ખોટી માઈ કોઈ માઈ દમ હોતી.
હું એની પાસે રહું છું, મારી પાસે.
બોલ, કેમ પાછા આવે ખિસ્સા બધા?
હવે મેળો પૂરો.
તો આપણે અત્યારે જઈએ, શું કામ ન હોય?
હા, જાય એનો મેળો નહીં. રખડ પનોતી.
હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેળામાં.
50 તોલા, 50 તોલા.
એ દેખ, અસલી અસલી અસલી. એમ કે કીધું તારું શૂટિંગમાં તો 50 તોલા પહેર્યું. એ દેખ, 50 તોલા, 50. કિસ્સાએ 50 તોલા પહેરીને આવ્યો.
એટલે મેળામાં ઓલું ગીત તો વાગતું નહીં એટલે આપણું. તો ગાઈસ છે ને મેળામાં ઓલું ગીત તો વાગતું નહીં, ઓલું રાધે શ્યામના ગોલા, એવો વિડીયો આપણે બનાવીએ તો ખરા. તું મને યાદ દે કાકા. એ હવે આપણે કોમેડી વિડીયો બને, ધોરા ચશ્મા લેવા હો ગોતજી જરે તો આખા ધોરા ખબર આવે. હા, ઈ અહીંયા જ છે. આ રહ્યા ઈ છે ને. અરે હાલે ના કોમેડીમાં. હેલા અજય, કોમેડી બનાવવા માટે. હા, જો અજય ચશ્મા લઈએ ઉભો કરું.
એવો લિયો ને એલા, હાલો ને ફટાફટ.
અસલ હોય આમ સિંઘમ જેવો લાગે છે.
બીજા મૂકી.
એ કિસ્સા ઓલા અજય, ઓલા કોમેડી વિડીયો બનાવવા માટે લેવાય ધોરા. તમારે લેવાના તો હાલો.
લઈ લે.
ચશ્મા હું લાવતો જ ને વળી નો લાવ્યો પહેરવા. મેં વિડીયો બનાવવામાં પાણી પાણી કરીને ખૂબ હતી.
આગળ હાલો ને હવે.
તો આપણે પંપુરું લેવું જોઈએ, શું એવું પગાર? પપ્પા આયા, પપ્પા આયા.
એવો ખર્ચો કરાય ને માન.
એ નાના છોકરાને ખર્ચા કરાય કરાય પછી મોટા કરાય. મહેન્દ્ર થાર 4x 20 લાખની.
સોડા બી સોડા હો હતા.
સોરાવી માતાજીની દયા થાય પછી મહેન્દ્ર થાર સોરાવી.
અત્યારે મેળામાં કહું એલા.
ઈ આમ થયું કાકા, ઈ રેવા દે તો ઈ આપણે નથી સોરાવી.
સોડા.
ના ના, રિયલ રિયલ વાળી સોરાવી આપણે.
આગળ લાઈટ બાઈટ.
ઈ તાર છોકરાને સોરાઈ દઈએ.
અરે અત્યારે સોડા.
અત્યારે નહીં, તાર છોકરાને સોરાઈ.
મકાન સરકાર છો તેમ કે રફાળિયાનો મેળો.
હા, રફાળે નહીં, આ મકરખાનનું નામ લખું જો ને એમ.
કાલ હવે કાકા વિડીયો ઉતારવો હોય, આજ શું હે?
હે કાલ આઈ જ હવે, આ કાલ નો મેળ પડ્યો, ધંધો કામે જવું પડે ને.
હા તો દેવા એક કાકા મેળો હારો હોય.
ધંધો કાકા મેં કહું મેં કઈ
આપણા ફ્રેન્ડ ફોલોવર મળી ગયા.
આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. તો ફાઇનલ મિત્રો ને ગેટ આવી ગયો મેં અંદર જવાનું. ગાઈસ છે ને આપણે જેમાં બેહવાનું તો થતું જ નહીં હો.
બેહવાનું લાયક
કેમ કે આપણે પૈસા જ નથી, ખાલી 50 રૂપિયા લઈને આવ્યો મેળામાં.
આ બે ઓય હારે ને ઓલા ઢાકલેમાં બેહવું છે. ઓલા ઢાકલેના નાના છોકરા નો બેસે એમાં આપણે બેહવું. હા, ઊંધી ઘડિયામાં બેહવું છે. ના આખી ઊંધી ઘડિયા વળી જાય, આ ઊંધી ઘડિયા કરી તો. એને
जल्दी करेंगे आप लोग, जल्दी लेंगे टिकट आप लोग।
આવવાની તો ભેગા નહોતી કાકા. તમારી ઘેર ગાડી આવી. ભાઈ, દતી એક નો એનું ધ્યાન રાખજો આવી રીતના કાકા. એટલે જ ને. હા, મોજા. આપણો કિસ્સો એને આમાં જાય બેવા જો દેખી કદાચ. તો ગાઈસ છે ને આપણે ભાઈ પણ ભેગા થઈ ગયા જો.
બેવા મેળામાં.
હા, તો પછી ભાઈ પણ ભેગો થઈ ગયો. હા.
હાલો, આમાં બેહવા આયલા, ચાલો. અરે કાં આપણે ક્યાં ગોતા ગઈ ગયા હતા, નાનો ફૈયદ માં આયલા, ચાલો. એ લીંબુ કોને પડી ગયા? પતી ગયા, પતી ગયા. આ જો રેલગાડી ગઈ આખા બેઠા એમાં. આ ફોટો પાડવો કોઈને? લ્યો મારો પાડો ફોટો. આ નાના છોકરાનું હુરકું. તો ગાઈસ, છે ને આપણો સબસ્ક્રાઇબર ભાઈબંધ આવ્યો છે રફાળિયા મેળામાં, જો. આ છે આપણો સબસ્ક્રાઇબર ભાઈબંધ. જો મેરા હામું જો કાકા, તો કઈ નહીં. આવી જાય. ગાઈસ, આપણે એને મફતમાં જઈ, પૈસા એક નથી દીધા. આમ જુઓ ને કાકા.
A few moments later.